હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે રાઇટ ટુ એજ્યુકેશન જે હાલમાં જે આરટીઈ પ્રમાણે સ્કૂલમાં જે પહેલા ધોરણમાં આપણે વિદ્યાર્થીને બેસાડવાનો છે એના ફોર્મ અત્યારે હાલ ચાલુ છે ભરવાના, તો આપણે તેની વિગતવાર માહિતી મેળવશું. તો ચાલો મિત્રો, આપણે આરટીઈના ફોર્મ ઓનલાઈન ભરવા કેમ અને તેની તમામ વિગતવાર માહિતી મેળવશું. તો જુઓ મિત્રો, હવે આપણે આ એની વેબસાઇટ ઉપર આવી ગયા છીએ આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશનમાં. તો અગત્યની સૂચના છે, તમે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના આરટીઈ હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ રાત્રિના બાર કલાક સુધી હતી, બરાબર. પણ હાલમાં નવો સુધારો આવેલ છે, એટલે કે પહેલાં એક લાખ પચાસ હજાર આવક મર્યાદા હતી, બરાબર, અને શહેરમાં એક લાખ પચાસ ને ગ્રામ્યમાં એક લાખ વીસ હજાર હતી. હાલમાં સુધારા બાદ હવે આ વાર્ષિક રૂપિયા છ લાખ કે તેથી ઓછી આવક ધરાવતા બાળકોના વાલીશ્રીઓને વેબસાઇટ પર પંદર ચાર એટલે કે પંદર એપ્રિલ બે હજાર પચીસ મંગળવાર સુધી ઓનલાઈન અરજી કરી શકાય છે. હવે નવો સુધારો આવેલ છે કે છ લાખ રૂપિયા સુધીની આવક હોય તો તમામ આપણે ફોર્મ ભરી શકાય છે. તો જેને આગળના સમયમાં ફોર્મ ભરેલા છે તેને ભરવાના રહેશે નહીં, પણ હવે જેને છ લાખની અંદર જે આવતા હોય તેને ફોર્મ ભરી શકે છે પહેલા ધોરણમાં, બરાબર, બાળકનું. તો મિત્રો, હવે આ રીતનું તમે જોઈ શકો તો આપણે તમે આ રીતની વેબસાઇટ આવશે. હવે આપણે વિગતવાર માહિતી જોઈએ. તો મિત્રો જુઓ, હવે આપણે આમાં દસ્તાવેજ કરવાના હોય છે તે દસ્તાવેજ જોઈએ આપણે. રહેણાંકના પુરાવા માટે માન્ય દસ્તાવેજો કેટલા છે? તો આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ. જો ઉપર જો ઉપર મુજબના આધાર પૈકી કોઈ એક આધાર હોય તો રજિસ્ટર ભાડા કરારની જરૂર રહેતી નથી, બરાબર. આ ઉપરના કોઈ પણ ડોક્યુમેન્ટ હોય તો આ જરૂર ભાડા કરારની રહેશે નહીં. જો ઉપર મુજબના આધાર પૈકી એક પણ આધાર ન હોય તો તેવા સંજોગોમાં રજિસ્ટર્ડ ભાડા કરાર ગુજરાત સ્ટેમ્પ એક્ટ ઓગણીસો ને અઠ્ઠાવન મુજબ નોંધણી નોંધાયેલ ભાડા કરાર માન્ય ગણવામાં આવશે. નોટોરાઇઝ ભાડા આ રહેણાંકના પુરાવા માટે જોયું. હવે આપણે વાલીનું જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. તે એના જો મામલતદાર શ્રી અથવા સમાજ કલ્યાણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અથવા સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર, એટલે કે આપણે વાલીનું જે જાતિનું પ્રમાણપત્ર આપણે આપવાનું હોય તે આપણે આ અધિકારીનું હોવું જરૂરી. જન્મનું પ્રમાણપત્ર ગ્રામ પંચાયત દ્વારા કાઢેલું હોવું જોઈએ, નગરપાલિકા, મહાનગરપાલિકા, જન્મ હોસ્પિટલ નોંધણી પ્રમાણપત્ર, આંગણવાડી બાલવાટિકા નોંધણી પ્રમાણપત્ર અથવા માતા પિતા વાલીનું નોટોરાઇઝ સોગંદનામું, બરાબર, આ જન્મના પુરાવા માટે. ફોટો ફોટોગ્રાફ પાસપોર્ટ સાઇઝનો કલર ફોટો જરૂર પડશે. વાલીની આવકનું પ્રમાણપત્ર, હવે વાલીના આપણે આવકનો દસ્તાવેજ છે, આપણે આવકનું પ્રમાણપત્ર એ આપણે આવકનો દાખલો છે એ મામલતદાર શ્રી અથવા તાલુકા વિકાસ અધિકારી અથવા પ્રમાણપત્ર માન્ય રહેશે, બરાબર. એટલે આ આપણે આવકનો દાખલો છ લાખ સુધીનો કઢાવવાનો છે તે આપણે કઢાવવાનો રહેશે. તો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ પંચાયત તલાટી દ્વારા આપવામાં આવેલો આવકનો દાખલો માન્ય ગણવામાં આવશે અને તારીખ એક ચાર બે હજાર બાવીસ પછીનો માન્ય જ ગણાય છે. એટલે કે તમે આવકનો દાખલો છે તે એક ચાર બે હજાર બાવીસ પછી તમે દાખલો આવકનો દાખલો કઢાવેલ હશે તો જ માન્ય ગણાશે. એટલે કે આવકનો દાખલો છે એ આપણે ત્રણ વર્ષ માટે ગણતા હોય છે કે આવકનો દાખલો આપણે ત્રણ વર્ષ ચાલે, બરાબર. પણ આમાં ચોક્કસ તારીખ આપી દીધેલ છે કે એક ચાર બે હજાર બાવીસ પછી તમે દાખલો કાઢે છે તો આપણે અત્યારે એ દાખલો ચાલશે. હવે આપણે જોઈએ મિત્રો બીપીએલ, બરાબર, જીરોથી વીસ આંક સુધીના બીપીએલ કેટેગરીમાં આવતા વાલીઓનો ગ્રામ્ય વિસ્તારમાં. મિત્રો, આ માહિતી તમે ચોક્કસ જોઈ લેજો. જો આ રીતના બધાને જગ્યાઓ બતાવવામાં આવેલી છે આ બધી. હવે આપણે નેક્સ્ટમાં જોઈશું સરકારી આંગણવાડી અભ્યાસ કરતા બાળકો માટે સરકારી આંગણવાડીમાં ઓછામાં ઓછા બે વર્ષ અભ્યાસ કરેલ હોય અથવા આઈસીડીએસ સીએસ વેબ પોર્ટલ પર જે વિદ્યાર્થીઓના નામ નોંધાયેલ હોય તેવા વિદ્યાર્થીઓને જે આંગણવાડીમાં અભ્યાસ કરેલ છે તે મતલબનું સંબંધિત આંગણવાડીના આંગણવાડી વર્કર અથવા સરકારી દ્વારા પ્રમાણિત કરેલ દાખલો રજૂ કરવાનો રહેશે. હું દાખલો તમને થોડી વારમાં બતાવીશ, એ દાખલો આંગણવાડીવાળા કાઢી આપશે. બાળકનું આધાર કાર્ડ, બરાબર, આપણે રાઇટ ટુ એજ્યુકેશન પહેલાં ધોરણમાં આપણે એડમિશન લેવાનું હોય બાળકનું તો આપણે બાળકનું આધાર કાર્ડ જરૂર પડશે, વાલીનું આધાર કાર્ડની જરૂર પડશે, માતાના આધાર કાર્ડ, બેંકની વિગત બાળક તે અથવા વાલી અથવા માતા પિતાની, બરાબર. અત્યારે હાલમાં તમારા બાળકનું જો બેંકની ડિટેલ ના હોય તો તમે માતા પિતામાંથી અથવા વાલીની નાખી શકો છો. પછી સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, તમારી પાસે પાન કાર્ડ અથવા પાન કાર્ડ તમારી પાસે ના હોય અથવા તમે ટેક્સ ના ભરતા હોય તો તમારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું રહેશે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું રહેશે તો તમારે અહીંયા નામ લખી દેવાનું છે, ઉંમર, વર્ષ, રહેવાસી એટલે કે આપણું એડ્રેસ, પુત્ર, પાન કાર્ડ નંબર, રૂપિયા આવક અને નીચે જુઓ અહીંયા આપણે આ ફોર્મ ડિક્લેરેશન ફોર્મ ભરી, આ ડિક્લેરેશન ફોર્મ ભર્યા બાદ નીચે જુઓ પિતાનું નામ, માતાનું નામ અને વાલીનું નામ, અહીંયા નામ લખી અને અહીંયા સહી કરવાની છે, બરાબર, આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મમાં, બરાબર. તો અપલોડ કરવાનું છે આમાં આપણે. હવે આપણે આગળ જોઈએ તો વાર્ષિક આવક છ લાખ તેથી ઓછી આવક ધરાવતા જણાવેલ કેટેગરી પ્રમાણે વાલીઓ website R T E O R P G Gujarat dot com વેબસાઇટમાં પંદર ચાર બે હજાર પચીસ મંગળવાર સુધી ઓનલાઈન અરજી કરી શકાશે.
બરાબર. હવે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ આરટીઈ મુજબ, એટલે કે આપણે ફોર્મ ભરવાનું પૂરક જાહેરાત પ્રસિદ્ધ થઈ, આ જાહેરાત કરેલી. હવે ઓનલાઈન ફોર્મ ભરવા આપને થતા દિવસો, જો અહીંયા આપણે અઠ્યાવીસ બે બે હજાર પચીસથી ચાલુ છે તો પંદર ચાર બે હજાર પચીસ સુધી આપણે ફોર્મ ભરાશે. પછી જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી એપ્રુવલ રિજેક્ટ કરવાનો સમયગાળો, તો આ સોળ ચાર બે હજાર પચીસ સુધી, બરાબર. હવે માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓના ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારો પુનઃ તક આપવા માટેનો સમયગાળો એટલે ત્રેવીસ ચાર. પછી પ્રવેશ પ્રક્રિયા, જો માન્ય માત્ર અમાન્ય એટલે કે પછી ચોવીસ ચાર, એટલે તમારા ડોક્યુમેન્ટમાં કોઈ ભૂલને ચાર દિવસ માટે સમયગાળો આપે, તમે ફરીવાર રજૂ કરી શકો છો ખૂટતા ડોક્યુમેન્ટ, બરાબર, એ માટે આપે છે. પછી પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ પણ જાહેર થઈ તારીખ આપેલી છે અઠ્યાવીસ ચારે, બરાબર મિત્રો. તો આ રીતે હવે વાલી મિત્રો માટે ખાસ સૂચના આવશે, આપનું ફોર્મ રદ ન થાય તે માટે ફોર્મ ભરવા માટે હોમ પેજ પર દર્શાવેલ ફોર્મ ભરવા માટેનું આવશ્યક દસ્તાવેજો ભરતી વખતે અપલોડ કરવાના રહેશે. દસ્તાવેજોની વિગત ધ્યાનપૂર્વક વાંચજો અને માગ્યા મુજબ તથા અસલ દસ્તાવેજો ચોકસાઈપૂર્વક અપલોડ કરશો. સારી રીતે સ્કેન કરી અથવા સારો ફોટો પાડીને અપલોડ કરવાના છે, અસલ દસ્તાવેજો અપલોડ કરવાના છે. ઝાંખા દેખ અથવા ઝેરોક્સ કોપી ન વંચાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ થશે તો ફોર્મ રિજેક્ટ થશે, બરાબર, રિજેક્ટ ફોર્મ થઈ શકે છે. રહેણાંકના પુરાવા માટે ફરી એકવાર આપણે અહીં જોઈ લઈએ માહિતી મિત્રો. જો પુરાવા તરીકે બાળકના પિતાના આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણીનું બિલ, ચૂંટણી રેશન કાર્ડ પૈકી અથવા કોઈ પણ એક અથવા રજિસ્ટર ભાડા કરારની જરૂર રહેતી નથી. આ ઉપરના હોય તો ભાડા કરારની જરૂર રહેશે નહીં. જો ઉપરમાં કોઈ પુરાવા ના હોય તો ભાડા કરાર રજૂ કરવાનો રહેશે. હવે પાન કાર્ડ, પાન કાર્ડ ન ધરાવતા પાન કાર્ડ ધરાવતા હોય પરંતુ ઇન્કમટેક્સ રિટર્ન ભરેલ ન હોય તેવા કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેનું નિયમ નમૂના self declaration form online form ભરતી વખતે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. એટલે તમારે પાન એટલે કે આ પાન કાર્ડ હોય કે તમે હોય તો તમે ઇન્કમ ટેક્સમાં નથી આવતા એવું આપણે ડિક્લેરેશન ફોર્મ સહી કરી અને ભરવાનું રહેશે. આપણે આપણે આગળ જોઈ ગયા એ રીતે. તો મિત્રો હવે આગળનું આપણે કાર્યવાહી જોઈએ. જો આંગણવાડી સોડિયાનું પ્રમાણપત્ર, હવે આપણે આંગણવાડીનું જે દાખલો છે એ આપણે અહીંથી મેળવીને જોઈ લેવો છે કે આ રીતે માહિતી આપણે ભરવાની છે. આંગણવાડીમાંથી ભરી આપશે અને આપણે રજૂ કરવાનું છે. તો આ આંગણવાડીવાળાઓને ભરવાની માહિતી છે.